કેમ છો દાદી? બ દિવસે મળ્યા. ટોપ ટોપલા વેચવા જાઓ?
શું કરે દીકરે, જવું જ પડે ને.
બરાબર બરાબર. કેટલા ટોપલા છે?
હા.
પાંચ. બરાબર. કયા ગામમાં વેચવા જાવ?
આ જામકીમાં.
જામકીમાં. એક ટોપલું કેટલા વાળું?
સો રૂપિયા.
હ, બરાબર બરાબર. રક્ષાબંધન કેવી ગઈ?
અમારે તો એવી જ કે.
કાયમ રહે એવી જ.
હા, કાયમ એવી જ.
બરાબર બરાબર. દાદા, કેમ છો?
દાદા બીમાર છે.
બીમાર થઈ ગયા? બીમાર થઈ ગયા દાદા? કેટલા દિવસથી
બહુ દિવસની.
બીમાર થઈ ગયા? સારું, કંઈ નહીં, ટોપલા વેચી આવો અને મારા તરફથી બસો રૂપિયા દાદી. હા દાદી, ખુશ ખુશ ને દાદી? હા.
તને રાહ જોતલા સુરતની મોયલો.
એવું એવું, મને રાહ જોતા હતા. સારું સારું, વેચી આવો. હા દાદી, સારું, ચાલો.